ભક્તિનગર સોસાયટીની મહિલાઓ દ્વારા પાણી, સફાઈ સહિતના પ્રશ્નોને લઈ કમિશનરશ્રીને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. ટોપ થ્રી સર્કલથી લીલા સર્કલવાળા રોડ પર આવેલ ભક્તિનગર સોસાયટીમાં અનેક પ્રશ્નોની વણઝાર હોય સ્થાનિક મહિલાઓ દ્વારા આ મામલે કમિશનરશ્રીને રજૂઆત કરાઈ હતી. મહિલાઓ દ્વારા કરાયેલ રજૂઆતમાં જણાવાયેલ કે ભક્તિનગર સોસાયટીમાં પાણી અનિયમિત આવે છે, સોસાયટીના રોડ પર ગેરકાયદે દબાણ છે, સફાઈ કામગીરી કરાતી નથી, વરસાદી પાણીના યોગ્ય નિકાલની કોઈ વ્યવસ્થા નથી. આ મામલે સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
હમ
ત્યાંથી મેઇન અધિકારી જે હતા કે આપણે નીલમબાગવાળા,
તો અમે એસબીઆઈ લખ્યું, અમે એસબીઆઈ લખ્યું કે આ લોન રદ કરી નાખો.
હા, એસબીઆઈ વાળા છે ને એ લોકોએ લોન આપી, લગભગ નહીં પાંચ થી છ કરોડની એની પર લોન થઈ છે.
આમાં આ આ ધોબી ઘાટના ધોબી બધા નાગરિક બેંકની લોન હતી, મેં બધું તોડી નાખ્યું.
હા હા હા
નાગરિક બેંકની લોન હતી બધાની દસ દસ બાર બાર લાખ રૂપિયાની.
હા
મારી પાસે કાગળ છે નાગરિક બેંકનો, તમને બતાવું.
હા હા
બધાની લોનો હતી. મેં કીધું ભાઈ, આ ઇલીગલ છે એટલે અમે લોન બોન કોઈ લેવા દેવા રાખવું નથી, એટલે ધારો કે આપી પણ હશે તો અમે એને માન્ય રાખીશું નહીં, અમે તોડફોડ કરી નાખીશું.
નથી. હા, અને એનું નિવારણ લાવો.
બતાવવાનું
બીજું કે રસ્તા અમારા ખુલ્લા કરાવો, ભલે જેણે દબ્યું છે. પેલું તો મારી જ વંડી પાડે, મારું દબાયેલું હોય ને તો એમ.
રસ્તા હું હું તમને હજી બી કહું છું મેડમ કે રસ્તો હું ખુલ્લો ક્યારે કરી શકું કે કલમ બસો ચોવીસ અંતર્ગત મેં સંભાળ્યા ઉપર અમને જ આપવાનું છે બસો ચોવીસ.
હમ હા, તો એ કઈ જગ્યાએ આપણે આપવાની છે? બસો ચોવીસ ની કલમ દેવાની ને તમને અને બધા. હા, અને મોટા માથા અંદર સમાયેલા છે બધા અધિકારીઓ, બધા પૈસા ખાય, દસ્તાવેજ બનાવી લીધા, પણ પચીસ વર્ષ થયા, છવ્વીસ વર્ષ થયા, કેમ કોઈનું અત્યાર સુધી માંડી થયું સાહેબ એમાં?
હા, એટલે મારી વાત મને એવું કહો માતાજી,
હા, નહીં, એસબીઆઈ માં સાહેબ,
ચારે બાજુ થઈ ગઈ છે.
ના ના, વાંધો
એસબીઆઈ માં લોન થઈ ગઈ છે એમને.
ના, કઈ સારું કામ હાલતો એ કોમન પ્લોટ.
એમાં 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 અધિકારી અધિકારીની જેટલા વાંક હોય તેટલો કઈ થોડી નિષ્ક્રિયતા હોય, બાકી એમાં અધિકારી.
હમ ટોપ થ્રી જગાત નાકા. અમારે જે પ્રશ્ન છે એ પાણીનો છે, બીજો રોડનો છે, ત્રીજો અમારે લાઇટનો છે અને ચોથો અમારે રોડનો છે, અમે ગટર લાઇનનો છે પાંચમો અમારે. એટલે એ પ્રશ્ન માટે અમે આવ્યા છીએ ને કમિશનર સાહેબને અમે અરજી કરેલી છે. અત્યારે કમિશનર સાહેબે અમને અત્યારે આશ્વાસન આપ્યું છે કે છ મહિનામાં તમારી લાઇન નહીં થઈ જશે બધું એ કે, અને અત્યારે અમે તમ તારે જોઈ જઈએ છીએ બધું એ કે ને તમારે ગટરની બે જે લાઇનનું છે એ જોઈ લઈએ છીએ. એટલા માટે અમારો આખો ગ્રુપ, ભક્તિનગર ગ્રુપ આખું મહિલા માટે એક બે ને ત્રણ બધા આવ્યા છે, એ માટે થઈને અમે આવ્યા હતા બધા રજૂઆત કરવા. અને બીજું કે એકવાર તમે આવીને ત્યાં જોઈ જાઓ કે કેવી પરિસ્થિતિ છે અને કેવી પોઝિશન છે. ચોમાસામાં ઘરમાં માણસોને પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે બધાયનું, બરાબર, અને ઘર વખરી બધાયને આખી ઓલી થઈ જાય અને ગરીબ માણસો બધા કોણ ક્યાંથી પૂરું કરે, બધા ખરખા તો હોતા નથી. એટલા માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કમિશનર સાહેબને ત્યાં.